ચલો, જય માતાજી બધાને. આપણે વિડીયો બનાવવા માટે તૈયાર થઈ ગયા છીએ. વિડીયો આપણે બનાવીએ છીએ. આપણે પહોંચી ગયા છીએ અત્યારે હોટલે. આપણે અહીં હરિપુર તો હોટલ આવતા રહીએ અત્યારમાં. અને આવીને આપણે ચા પી લીધી છે અને તાનસન લેવાની હતી, બે તાનસન લઈ લીધી છે અને થોડી વેફર ને એવું લેવું છે, તો ચલો લઈ લઈએ આપણે. અને જુઓ તમે હોટલે, ભાગ્યોદય હોટલ છે. જો ગાડી વાળા અત્યારમાં આવી ગયા બધા નાસ્તો કરવા માટે. આપણે નાસ્તો લઈ લીધો છે અને આપણે થઈ ગયા નાસ્તો લઈને બેઠા. પાછળ પડી ગાડીઓ અને આ ગાડી જાય છે. ગાડી અમારે જો ફટાફટ વાં પડી કેટલી ગાડીઓ. આપણે જવાનું છે વગેરે બે. રોડ ઉપર જો કામકાજ ચાલુ છે. હોટલ વાળા આપણે ઠેલી તો આપી દીધી છે, પણ ઠેલી તૂટેલી. આમ જો હાવ પ્લાસ્ટિક મોરું આવ્યું છે. કંઈ વાંધો નહીં, પ્લાસ્ટિક આમ તો શું કામનું. આપણે હાથમાં ચાલીને આપણે હાલ્યા જઈએ. પારુને પાયલ બે બેઠા છે મહેશને લઈ. આપણી વાય જોઈ રહ્યા છે કે હમણાં કંઈક ખાવાનું લઈને આવે. સાધન આવે દેખાડો થાય, આપણો અવાજ સરખો આવે કે ના આવે. તો આપણે હોટલે ગયા ને તો આપણે હોટલવાળા એમ કહેતા, મને કે ફૂલ વિડીયો બનાવો તમે કે. મેં તો આપણે હજુ 1000 સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થયા નહીં, તો ફૂલ વિડીયો કેવી રીતે બનાવો? તો ફૂલ વિડીયો આપણે બનાવો છે. 1000 સબસ્ક્રાઈબર થઈ જાય પછી હોટલમાં બનાવશું ફૂલ વિડીયો. ત્યાં સુધી નહીં, અત્યારે એમના ખાલી નાના વિડીયો થોડોક સીન લીધો છે હોટલનો અને લઈને આવતા રહીએ. તો હોટલવાળા આપણે જવાનું છે ને, એટલે ભાઈબંધ જેવા થઈ ગયા, થોડોક ઓળખી થાય એટલે કે આપણે ઉપર અમારે પારુલ ને મહેશભાઈ વાઈ જોઈ રહ્યા. જુઓ તમે, દેખાય છે એ રીતે વાઈ જોઈ રહ્યા આપણી. તો હમણાં કંઈક મામા નાસ્તો લઈને આવ્યા, અમારો ભાણો બાબા ના વાત કરે અમારે. અને જો અમારે પાયલ, પારુલ ને મહેશ અમારી વાઈ જોઈ રહ્યા કે મામા મમ લઈને આવે. એ મહેશ,
મામા આપો.
હું મમ લેવાનું છે?
મમ મમ.
જો એને અમારે ખાવાનું લેવાનું હતું, જો લઈ લીધું મમ્મીને. હવે કેમેરામાં જોયું નહીં.
પણ સામે જો મામા સામે.
હા, કહેજો મહેશ.
મામા શું કે?
અને પાયલનું કામકાજ તમે જુઓ, એકદમ ઊંચા લેવલે છે, ઊંચા પાયે. તમે જુઓ પાયલ અમારે કે ઉપરવાળા કામકાજ ચાલુ છે અને બધું રમણ ભમણ કરી નાખ્યું, બધું બગાડ્યું તેમ. પાયલ આપણે ક્યાં કરતી હે?
આવું હે.
પાયલ શું કરે?
આવું હે.
વરિયાળી સાફ કરું હું તારાનું કામ.
આરી તાવ.
પાયલને તમે જુઓ, ઉપણવાનું કામ ચાલુ છે, એટલે આપણે થોડું સેટું રહેવું પડે, કેમ કે ઉપડે અહીંયા ના જવાના. મહેશભાઈ જુઓ તમારા અમારા ભાણો ભા આમ જો ખાવાનું લઈ લીધું બધું. એ મહેશ, મમ લાવો. મહેશ, મમ લાવો, મમ લાવો, મમ મમ લાવો.
ના ના.
મામા લાયા તો ખબર હે ને? કોણ લાવ્યું છે મમ? કોણ લાવ્યું?
મામા.
મામા કે.
આમાં કે મામા કે કેમેરા જો તમે અમારા ભાણો ભાનો, તો તમે અમારા ભાણો ભાનો અવાજ સાંભળ્યો છે અને પાયલને ગાંડી ખબર પડતી નહીં, છોકરા આમ ઉડાડે હરે કેટલું. હવે એને શું કહેવું?
કે ઉડે પાછું મારા છોકરાને ઉડે.
આમ જો ઘરે મેલ્યો એટલે જોયું, એટલે સારી છોકરી જોઈને લગ્ન કરવા, થોડુંક અડધો મગજ હોય ને અહીંયા લગ્ન કરાય, સમજી ગયા?
એ સમજી ગયા ને એટલે
પાયનો મગજ વહી ગયો.
તમારો હોય ગયો છે.
તો અમને બધાને ભૂખ લાગી હતી તો આપણે નાસ્તો લઈને આવી ગયા અને હવે થોડો થોડો નાસ્તો ખાઈ લેવી. અને મહેશ અમારે જુઓ તો બખડિયામાં બેસી ગયો વચો વચ, અને આપણે બખડિયામાં નાસ્તો નાખવાનો થોડો. હવે બખડિયામાં શું નાખે? આમ જો કંદડે હરિયો. હાલો, એ મામાને આપશે મમ કે મામા તોડે બધું, બીજા કોઈને તોડવા નહીં દે પાછું. અને જો એની મમ્મીને આપી દીધું છે અને બખડિયામાં ગાડી આવે અને પાયલ અમારે રાખે છે મહેશ. તો ચલો વિડીયો લાંબો થઈ ગયો તો આપણે સમાપ્ત. લાઈક કરી દીજો બધા.